મમ્મી.
હા બેટા.
હા, હું તમને એવું પૂછતી હતી મમ્મી કે આ અત્યારે શ્રાદ્ધ ચાલે છે તો તમે મને રોજ ગાય કરાવો છો અને તે દિવસ પેલા બાજુવાળા એવું કહેતા હતા કે હમણાં આ દિવસો સારા ના કહેવાય, એવું કેમ કીધું?
બેટા, એ આ બધા દિવસો સારા જ કહેવાય. અને મેં કેવું હોય કે ભાદરવા મહિનામાં પહેલા 15 દિવસ ગણપતિના હોય, 14 આના 14ના દિવસે આપણે ગણપતિ દાદાને પધરાવી દઈએ. પછી પૂનમ આવે, પૂનમથી શ્રાદ્ધ ચાલુ થાય, તે આપણા પિતૃઓનું કહેવાય. આપણા પિતૃઓ મરી ગયા હોય તો 12 મહિનાની મય આ 15 જ દિવસ એવા છે કે એમનું આપણે કરવાની તક મળે. અને એ 12 મહિના ખાવા નથી આવતા, પણ આ 15 દિવસમાં જ કાગડા દેખાય છે ઉપર ધાબા પર.
હા.
આપણે એમના નામનું ખાવાનું મૂકીએ છીએ તો કાગડા કેવા ખાવા આવે છે, તો એ આપણા પિતૃઓ કાગડાના રૂપમાં ખાવા આવે છે.
હા.
એટલે આપણે આ 15 દિવસ એમનું શ્રાદ્ધ કરવું જ પડે. અને એની મેં કેવું છે કે જો આજે આ તારા પપ્પા બીજના મરી ગયા, એટલે આપણે બીજ આવે ને તે દિવસે બીજના દિવસે એમનું શ્રાદ્ધ કરવાનું.
હમ. હમ.
કોઈ પતિ હોય અને કોઈ બૈરું મરી ગયું હોય તો આપણે એમનું નામ નેમનું કરવાનું.
બરાબર.
બધા એવું કે છે ને કે ડોસીઓની નેમ, ડોસીઓની નેમ, ડોસીઓની નેમ નહીં, પણ સુહાસનની નેમ.
હમ.
સુહાસન મરી ગયું હોય તો આપણે એમની નેમ.
બરાબર.
અને આ પિતૃઓને આપણે 15 દિવસ આપણા પિતૃઓને બોલાવવા કે આજે તમે મારી ઘેર જમવા આવો. આપણે ખીર બનાવીએ છીએ.
હા.
ખીર આપણે શ્રાદ્ધ પક્ષમાં આપણે હોય ખીર ખાઈએ ને તો આપણા શરીરમાં કોઈ રોગ હોય, આ ત્યાં 15 દિવસ ખીર ખાવાનું એમાં જ કે આપણા શરીરમાં કફ હોય, પિત્ત હોય, એ બધું ખીર સાથે નીકળી જાય. આ બધા નહીં કહેતા ગળ્યું નહીં ખાવાનું, મને ડાયાબિટીસ છે, આ છે, તે છે, પણ આ 15 દિવસમાં તમે ખીર રોજ ખાવ ને તો તમારા શરીરમાં કશું થાય ના.
તો મમ્મી, પછી બધા એવું કેમ કે છે કે આ 15 દિવસ અશુભ કહેવાય?
કશા અશુભ ના કહેવાય બેટા. આપણા પિતૃઓ જીવતા હોય છે અને આપણે કઈ કામ કરીએ છીએ અને કશી વસ્તુ નવી ઘરમાં લાવીએ તો જોઈને કેટલા ખુશ થાય છે.
હા.
તો પછી આપણે એમના દિવસોની મેં કઈ વસ્તુ લાવીએ, કઈ કામ કરીએ, ભગવાનનું કામ ના કરીએ. આ એમના પિતૃઓના દિવસો છે, ભગવાનનું કામ ના કરીએ. પણ તમે કઈ ગાડી લાવો કે ગમે તે કઈ લાવો તો એ જોઈને ખુશ જ થાય છે. એ ખુશ થવા માટે જ આપણી પાસે 15 દિવસ આપણા એ લોકોના રાખેલા છે કે વર્ષની ભાઈ 15 દિવસ એ લોકો આપણને જોવા આવે છે કે ભાઈ આ લોકો કેવું કરે છે, કેવું નહીં.
બરાબર.
તમે નવીન કાર્ય કરો, ગમે તે કરો, તો એ ખુશ જ થાય છે. અને બીજું કે એ લોકોને મગજમાં આપણી ચિંતા હોય કે આ લોકો ભેગા થઈને અમે અત્યારે ઝઘડતા હશે આમ. એટલે આ 15 દિવસમાં ઘરનો કોઈ ઝઘડો હોય નહીં કરવાનો, નહીં તો આપણા પિતૃઓ આપણાથી નારાજ થઈને જતા રહે. એ લોકો નારાજ થાય કે ભાઈ આ લોકો અમે નજીક હોય, આ લોકો ઝઘડ્યા કરે છે.
બરાબર.
એટલે આ 15 દિવસ તો એટલા ખુશીથી કરવાના કે આપણા પિતૃઓ આપણાથી નારાજ થઈ ના જવા જોઈએ.
નહીં તો જો એ લોકો નારાજ થાય તો પછી આપણા ઘરમાં કઈ સારું થાય ના, કઈ બરકત ના આવે, કશું થાય ના.
બરાબર.
એટલે આપણે એ લોકોને ખુશ રાખવા માટે આપણે પણ ખુશ જ રહેવાનું અને સારું કાર્ય કરતું જ રહેવાનું, એટલે ખુશ થાય કે ના, મારા દીકરા દીકરીઓ જેવો સુખી જ છે બધા.
બરાબર. તો જ્યારે આપણા પપ્પાનું જેમ કે શ્રાદ્ધ હોય તો પછી એ દિવસે આપણે શું કરવાનું?
આપણે હવે પેલું શ્રાદ્ધ આવશે એટલે આપણે એમને બ્રાહ્મણને બોલાવી વિધિ કરાવવાની, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવાની, આપણે બધું આપણું કુટુંબ બોલાવી એમને જમાડવાનું. પછી બ્રાહ્મણો આપણી યથાશક્તિ હોય ને એટલે બ્રાહ્મણો બોલાવીને જમાડીએ તો વધારે સારું. એટલે પહેલું શ્રાદ્ધ આપણે આવી રીતે ધામધૂમથી કરવાનું અને પછી બીજા શ્રાદ્ધથી પછી આપણે કીર્તન કરીએ અને કરીએ તો ચાલે. પણ એમના શ્રાદ્ધ આવે તે દિવસે આપણે ના થાય એવું હોય તો એ આપણે ગાયને કૂતરાને તો મૂકવાનું જ અને કાઢવાનું જ.
બરાબર છે. અને ધારો કે કોઈ પૂર્વજ છે જેનું આપણને તિથિ યાદ નથી તો શું કરવાનું?
અને એ સર્વ પિતૃઓની છેલ્લો દિવસ આવે છે અમાસ.
બરાબર.
આપણને યાદ ના હોય કે આપણા પૂર્વજો કઈ તિથિએ મરી ગયા છે, હું થયું કે એ યાદ ના હોય તો છેલ્લી સર્વ પિતૃઓનો આપણે શ્રાદ્ધ આવે છે અમાસ, તે દિવસે આપણે શ્રાદ્ધ રાખી દઈએ. તે દિવસે સર્વ પિતૃઓ જે કોઈ બાકી રહી ગયું હોય, યાદ ના હોય, બધા આવી જાય.
મતલબ એ દિવસે ગાય, કૂતરા અને ઉપર કાગળ પણ નાખવાનું.
હા, એ તે દિવસે કાગળ સહી નાખવાનું. અને બીજું કે નાના બાળકો મરી ગયા ને તે દિવસ ચોથું કરવાનું.
બરાબર. જે કોઈ પણ તિથિએ મરી ગયા પણ ચોથી જ કરવાનું.
એ નાના બાળકો મરી જાય એટલે ચોથા દિવસે એ શું કે એનું ચોથું. આજે શું કરવાનું છે? તો કે અમારે ઘેર આ બાળક મરી ગયું હતું, નાનું હતું ત્યારે એનું ચોથું કરવાનું. તો એનું એવી રીતે જ આપણે કરવાનું.
બરાબર.
એ ચોથું એટલે આપણે નાના છોકરાઓને સર્વ તો કરવાનું, પણ આપણે નાના છોકરાઓને ગમે તે આપણે ગિફ્ટ આપવી હોય, આપણે બિસ્કીટ, ફ્રૂટ, ગમે તે કઈ આપવું હોય તો તે દિવસે આપણે આપવાનું. એટલે આપણું નાનું બાળક આવી રીતે સ્વર્ગમાં ગયું હોય તો એવો પણ ખુશ રહે કે ના, હું નતું સમજતું ને મને આવું થઈ ગયું તો એ મારા મા બાપ કે કાકા કાકી કે મામા મામી મારું મોટું જ કરે છે. એટલે આપણને પિતૃ કરીએ એટલે આપણે સુખી, એ ખુશ તો આપણે ખુશ.
તો આજે ઘણા બધા લોકોને જે કન્ફ્યુઝન હશે કે આ અશુભ કહેવાય કે પછી કયા દિવસે શું કરવું, તો આજે બધાને ખબર પડી જશે કે શ્રાદ્ધ કેવી રીતે.